નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran આઠ Samajik Vigyan પાઠ સોળ સંસદ અને કાયદો. પાઠ સોળ સંસદ અને કાયદો. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, આપણા દેશની સર્વોચ્ચ સંસ્થા કઈ છે? જવાબ સી સંસદ. બે, સંસદની બેઠકો કોના આધારે નક્કી કરવામાં આવે છે? જવાબ એ રાજ્યોની વસ્તીના આધારે. ત્રણ, loksabhaના સભ્યપદનો ઉમેદવાર કેટલા વર્ષ કે તેથી વધુ વયનો હોવો જોઈએ? જવાબ બી પચીસ કે તેથી વધુ. ચાર, rajyasabhaના સભ્યપદનો ઉમેદવાર કેટલા વર્ષ કે તેથી વધુ વયનો હોવો જોઈએ? જવાબ એ ત્રીસ કે તેથી વધુ. પાંચ, દેશની સૌથી મોટી લોકશાહી સંસ્થા કોને કહેવામાં આવે છે? જવાબ સી સંસદને. છ, આપણા દેશના બંધારણીય વડા કોણ છે? જવાબ સી rashtrapramukh. સાત, આપણા દેશના સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ છે? જવાબ આવશે સી rashtrapramukh. આઠ, સંસદના બંને ગૃહોની બેઠકો બોલાવવાની અને મુલતવી રાખવાની સત્તા કોણ ધરાવે છે? જવાબ સી rashtrapramukh. નવ, રાજ્યના મંત્રીમંડળને બરતરફ કરી રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખનું શાસન કોણ સ્થાપી શકે? જવાબ બી rashtrapramukh. દસ, રાષ્ટ્રપ્રમુખના હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? જવાબ સી પાંચ. અગિયાર, રાષ્ટ્રપ્રમુખની ગેરહાજરીમાં તેમની ફરજ કોણ બજાવે છે? જવાબ બી ઉપરાષ્ટ્રપ્રમુખ. બાર, આપણા દેશમાં કાયદો કઈ નીતિને આધારે કાર્ય કરે છે? જવાબ એ સૌના સમાન સૌને સન્માન. પ્રશ્ન બે, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક, આપણા દેશની સંસદ ખાલી જગ્યામાં આવેલી છે. તો જવાબ આવશે દિલ્હી. બે, આપણા દેશની સંસદમાં ખાલી જગ્યા ગૃહ છે. તો જવાબ આવશે બે. ત્રણ, આપણા દેશનો સમગ્ર વહીવટ ખાલી જગ્યાના નામે ચાલે છે. તો જવાબ આવશે rashtrapramukh. ચાર, ભારતની સંસદના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહેવાય છે. જવાબ આવશે rajyasabha. પાંચ, આપણા દેશની loksabhaમાં કુલ ખાલી જગ્યા સભ્યો છે. તો જવાબ આવશે પાંચસો પિસ્તાલીસ. છ, આપણા દેશના બંધારણીય વડા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે rashtrapramukh. સાત, ખાલી જગ્યા એ સંસદનું નીચલું ગૃહ છે. તો જવાબ આવશે loksabha. આઠ, rajyasabhaના સંસદ સભ્યોને રાજ્યોની ખાલી જગ્યાના સભ્યો દ્વારા ચૂંટાય છે. તો જવાબ આવશે વિધાનસભાઓ. નવ, rajyasabhaના સંસદ સભ્યોની ચૂંટણી ખાલી જગ્યા રીતે થાય છે. તો જવાબ આવશે અપ્રત્યક્ષ. દસ, loksabha ખાલી જગ્યાના વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે. તો જવાબ આવશે સંઘ યાદી. અગિયાર, કેન્દ્ર સરકારે કોઈ પણ ખાલી જગ્યા બાબત માટે loksabhaની મંજૂરી લેવી પડે છે. તો જવાબ આવશે નાણાકીય. બાર, આપણા દેશની સંસદનું ઉપલું ગૃહ ખાલી જગ્યા એ કાયમી ગૃહ છે. તો જવાબ આવશે rajyasabha.
તેર, દર ખાલી જગ્યા વર્ષે rajyasabha ના એક તૃતીયાંશ એટલે કે ત્રીજા ભાગના સભ્યો નિવૃત્ત થાય. તો જવાબ આવશે બે. ચૌદ, કેન્દ્ર સરકારે કોઈ પણ નાણાકીય બાબત માટે ખાલી જગ્યાની મંજૂરી લેવી પડે છે. તો જવાબ આવશે loksabha. પંદર, ભારતના ખાલી જગ્યા દેશના પ્રથમ નાગરિક છે. તો જવાબ આવશે rashtrapramukh. સોળ, rashtrapramukh ખાલી જગ્યા વર્ષની મુદત માટે ચૂંટાય છે. તો જવાબ આવશે પાંચ. સત્તર, rashtrapramukh પોતાનું રાજીનામું ખાલી જગ્યાને સોંપે છે. તો જવાબ આવશે ઉપરાષ્ટ્રપ્રમુખ. અઢાર, ખાલી જગ્યાને જે તે ગૃહના વડા કે અધ્યક્ષ પણ કહેવામાં આવે છે. તો જવાબ આવશે સ્પીકર. ઓગણીસ, ખાલી જગ્યામાં સ્પીકરની ચૂંટણી કરવામાં આવતી નથી. તો જવાબ આવશે rajyasabha. વીસ, બંધારણની જોગવાઈ મુજબ હોદ્દાની રૂએ દેશના ખાલી જગ્યા rajyasabha ના સ્પીકર તરીકે જવાબદારી નિભાવે છે. તો જવાબ આવશે ઉપરાષ્ટ્રપ્રમુખ. એકવીસ, ભારતમાં કાયદો ઘડવાની પ્રક્રિયાઓ ખાલી જગ્યાની સંસદના મોડલના આધારે વિકસેલી છે. તો જવાબ આવશે બ્રિટન. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એક, loksabha ના સંસદ સભ્યોને પ્રત્યક્ષ મતદાન દ્વારા ચૂંટવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. બે, loksabha ના સભ્યપદનો ઉમેદવાર સરકારનો પગારદાર કર્મચારી હોવો જોઈએ. તો જવાબ આવશે ખોટું. ત્રણ, rashtrapramukh loksabha ના બાર સભ્યોની નિમણૂક કરે છે. તો જવાબ આવશે ખોટું. ચાર, rajyasabha એ કાયમી ગૃહ છે. તો જવાબ આવશે સાચું. પાંચ, આપણા દેશનો સમગ્ર વહીવટ પ્રધાનમંત્રીના નામે ચાલે છે. તો જવાબ આવશે ખોટું. છ, rashtrapramukh દસ વર્ષની મુદત માટે ચૂંટાય છે. તો જવાબ આવશે ખોટું. સાત, ઉપરાષ્ટ્રપ્રમુખની ગેરહાજરીમાં rashtrapramukh ફરજ બજાવે છે. તો જવાબ આવશે ખોટું. આઠ, rashtrapramukh પોતાનું રાજીનામું સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિને સોંપે છે. તો જવાબ આવશે ખોટું. નવ, rajyasabha માં સ્પીકરની ચૂંટણી કરવામાં આવતી નથી. તો જવાબ આવશે સાચું. દસ, સંસદના જે તે ગૃહના સભ્યો તેમના પ્રશ્નો પ્રધાનમંત્રીને ઉદ્દેશીને પૂછે છે. તો જવાબ આવશે ખોટું. અગિયાર, આપણા દેશનો કાયદો સૌ સમાન સૌને સન્માનની નીતિને આધારે કાર્ય કરે છે. તો જવાબ આવશે સાચું. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા જોડો. એક, સંસદનું ઉપલું ગૃહ. તો જવાબ આવશે ત્રણ, rajyasabha. બે, સંસદનું નીચલું ગૃહ. તો જવાબ આવશે એક, loksabha. ત્રણ, સંસદ સભ્ય. તો જવાબ આવશે ચાર, મેમ્બર ઓફ parliament. ચાર, મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષ પદ. તો જવાબ આવશે પાંચ, પ્રધાનમંત્રી. પ્રશ્ન બે માં જુઓ, એક, હાઉસ ઓફ પીપલ્સ. તો જવાબ આવશે ચાર, loksabha. બે, કાઉન્સિલ ઓફ સ્ટેટ્સ. તો જવાબ આવશે ત્રણ, rajyasabha. ત્રણ, દેશના બંધારણીય વડા. તો જવાબ આવશે પાંચ, rashtrapramukh. ચાર, ગૃહના વડા કે અધ્યક્ષ. તો જવાબ આવશે એક, સ્પીકર.
પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક, ભારતની સંસદ કેટલા ગૃહોની બનેલી છે? એક ગૃહો કયા કયા નામે ઓળખાય છે? જવાબ, ભારતની સંસદ બે ગૃહોની બનેલી છે. સંસદનું ઉપલું ગૃહ rajyasabha ના નામે અને નીચલું ગૃહ loksabha ના નામે ઓળખાય છે. બે, loksabha ની મુદત કેટલા વર્ષની હોય છે? જવાબ, loksabha ની મુદત પાંચ વર્ષની હોય છે. ત્રણ, સરકારના અંગો કયા કયા છે? જવાબ, સરકારના અંગો ત્રણ છે. ધારાસભા, બે કારોબારી, ત્રણ ન્યાયતંત્ર. ચાર, rajyasabha ના સભ્યોની સંખ્યા કેટલી છે? જવાબ, rajyasabha ના કુલ સભ્યની સંખ્યા બસો પચાસ છે. પાંચ, ભારતની સંઘની સંસદમાં કોનો કોનો સમાવેશ થાય છે? જવાબ, ભારતની સંઘની સંસદમાં rashtrapramukh, ઉપરાષ્ટ્રપ્રમુખ, loksabha અને rajyasabha નો સમાવેશ થાય છે. છ, સંસદ સભ્ય બનવા માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી છે? જવાબ, loksabha ના સભ્ય બનવા માટે પચીસ કે તેથી વધુ વર્ષની અને rajyasabha ના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી ત્રીસ વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી છે. સાત, આપણા દેશની સંસદ ક્યાં આવેલી છે? જવાબ, આપણા દેશની સંસદ દિલ્હીમાં આવેલી છે. આઠ, rashtrapramukh rajyasabha ના બાર સભ્યો તરીકે કેવી વ્યક્તિઓની નિમણૂક કરે છે? જવાબ, rashtrapramukh rajyasabha ના બાર સભ્યો તરીકે આવી વ્યક્તિઓની નિમણૂક કરે છે. સાહિત્ય, વિજ્ઞાન, રમતગમત, કલા, શિક્ષણ, સમાજ સેવા, સાંસ્કૃતિક વગેરે ક્ષેત્રો સાથે સંકળાયેલી અને પોતાના ક્ષેત્રોમાં વિશિષ્ટ પ્રદાન કરનાર વ્યક્તિઓ. નવ, સંસદનું કયું ગૃહ કાયમી ગૃહ છે? જવાબ, સંસદનું ઉપલું ગૃહ rajyasabha કાયમી ગૃહ છે. rajyasabha નું સંપૂર્ણ વિસર્જન થતું નથી. દસ, rashtrapramukh પ્રધાનમંત્રી તરીકે કઈ વ્યક્તિને નિમે છે? જવાબ, સામાન્ય ચૂંટણીઓ પછી loksabha માં ચૂંટાઈ આવેલા બહુમતી પક્ષના કે સમૂહના નેતાને rashtrapramukh પ્રધાનમંત્રી તરીકે નિમે છે. અગિયાર, rajyasabha ના સભ્યની મુદત જણાવો. જવાબ, rajyasabha ના સભ્યની મુદત છ વર્ષની હોય છે. બાર, rashtrapramukh કઈ કઈ વ્યક્તિઓની નિમણૂક કરે છે? જવાબ, rashtrapramukh રાજ્યોના રાજ્યપાલો, સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિઓ, ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી અધિકારીઓ, જાહેર સેવા પંચના અધ્યક્ષ અને તેના સભ્યો, વિદેશમાં ભારતના રાજદૂતો, એટર્ની જનરલ વગેરેની નિમણૂક કરે છે. તેર, પ્રધાનમંત્રી સંઘ સરકારના વડા શાથી ગણાય છે? જવાબ, પ્રધાનમંત્રી સંઘ કારોબારીના મંત્રીમંડળનું નેતૃત્વ સંભાળતા હોવાથી સંઘ સરકારના વડા ગણાય છે. ચૌદ, પોતાના હોદ્દાની રૂએ rajyasabha ના સ્પીકર અધ્યક્ષ તરીકેની જવાબદારી કોણ નિભાવે છે? જવાબ, પોતાના હોદ્દાની રૂએ rajyasabha ના સ્પીકર અધ્યક્ષ તરીકેની જવાબદારી ઉપરાષ્ટ્રપ્રમુખ નિભાવે છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક, loksabha ના સભ્યપદનો ઉમેદવાર શી લાયકાતો ધરાવતો હોવો જોઈએ? જવાબ, loksabha ના સભ્યપદ માટેની લાયકાતો જુઓ નીચે મુજબની છે. એક, તે ભારતનો નાગરિક હોવો જોઈએ. બે, તેની ઉંમર પચીસ વર્ષ કે તેથી વધારે હોવી જોઈએ. ત્રણ, તે માનસિક રીતે અસ્થિર, નાદાર અને જેલની સજા પામેલ ગુનેગાર ન હોવો જોઈએ. ચાર, તે સરકારી પગારદાર કર્મચારી ન હોવો જોઈએ.
બે. rajyasabha ના સભ્યપદનો ઉમેદવાર શી લાયકાતો ધરાવતો હોવો જોઈએ? જવાબ: rajyasabha ના સભ્યપદ માટેની લાયકાતો જુઓ. એક. તે ભારતનો નાગરિક હોવો જોઈએ. બે. તેની ઉંમર ઓછામાં ઓછી ત્રીસ વર્ષની હોવી જોઈએ. ત્રણ. તે માનસિક રીતે અસ્થિર, નાદાર અને જેલની સજા પામેલ ગુનેગાર ન હોવો જોઈએ. ચાર. તે સરકારી પગારદાર કર્મચારી ન હોવો જોઈએ. ત્રણ. પ્રધાનમંત્રીના કોઈપણ ચાર કાર્યો જણાવો. જવાબ: ભારતના પ્રધાનમંત્રી વડાપ્રધાનના મુખ્ય કાર્યો નીચે પ્રમાણે છે. એક. પ્રધાનમંત્રી રાષ્ટ્રપ્રમુખના આમંત્રણથી પ્રધાનમંડળ રચે છે. તેઓ દરેક પ્રધાનને એક કે વધારે ખાતા ફાળવે છે. તેઓ પોતે પણ એક કે વધારે ખાતાનો વહીવટ સંભાળે છે. rashtrapramukh ઔપચારિક રીતે પ્રધાનમંત્રીની સલાહ અનુસાર જ સમગ્ર પ્રધાનમંડળની નિમણૂક કરે છે. બે. પ્રધાનમંત્રી પ્રધાનોની પસંદગી કરવાનો, પ્રધાનોને તેમના પદ પર ચાલુ રાખવાનો, તેમના ખાતા બદલવાનો તેમજ તેમને પદભ્રષ્ટ કરવાનો અધિકાર ધરાવે છે. ત્રણ. પ્રધાનમંડળની બેઠકોનું તેઓ અધ્યક્ષપદ સંભાળે છે. તેઓ અગત્યની બાબતો અંગે ચર્ચા કરી નીતિ વિષયક નિર્ણયો લે છે. ચાર. તેઓ દરેક પ્રધાનના કામકાજ પર દેખરેખ રાખે છે અને સરકારની નીતિ અનુસાર કામ કરવા માટે દરેક પ્રધાનને માર્ગદર્શન આપે છે. પાંચ. સંસદના સભ્યો સંસદની કાર્યવાહી દરમિયાન મંત્રીઓને રાજ્ય વહીવટ સંબંધી પ્રશ્નો અને પેટા પ્રશ્નો પૂછે છે. એ પ્રશ્નોના જવાબ આપવા માટે પ્રધાનમંત્રી તેમજ જે તે મંત્રી બંધારણીય જવાબદાર છે. પ્રશ્ન ચાર. ભારતના રાષ્ટ્ર પ્રમુખ પદનો ઉમેદવાર શી લાયકાતો ધરાવતો હોવો જોઈએ? જવાબ: ભારતના rashtrapramukh પદના માટેનો ઉમેદવાર નીચેની લાયકાતો ધરાવતો હોવો જોઈએ. એક. તે ભારતનો નાગરિક હોવો જોઈએ. બે. તેમની ઉંમર પાંત્રીસ વર્ષ કે તેથી વધારે હોવી જોઈએ. ત્રણ. તે સંઘ સરકાર કે રાજ્ય સરકારના પગારદાર કર્મચારી ન હોવો જોઈએ. ચાર. તે loksabha ના સભ્ય થવાની લાયકાત ધરાવતો હોવો જોઈએ. પાંચ. તે સંસદ કે રાજ્યની ધારાસભાના સભ્ય ન હોવા જોઈએ. જો તે સભ્ય હોય તો rashtrapramukh તરીકે ચૂંટાય ત્યારે તેમને એ સભ્યપદેથી રાજીનામું આપવું પડે છે. પ્રશ્ન સાત. નીચેના વિધાનોના કારણો લખો. એક. rajyasabha કાયમી ગૃહ છે અથવા rajyasabha ક્યારેય બરખાસ્ત થતી નથી. જવાબ: rajyasabha ના દરેક સભ્યની મુદત છ વર્ષની છે. rajyasabha કાયમી ગૃહ છે. તેનું ક્યારેય સંપૂર્ણ વિસર્જન થતું નથી, પરંતુ દર બે વર્ષને અંતે તેના સભ્યોની કુલ સંખ્યાના એક તૃતીયાંશ ભાગના સભ્યો નિવૃત્ત થાય છે અને તેમની જગ્યાએ તેટલા જ બીજા નવા સભ્યો ચૂંટાય છે. ભારતના ઉપરાષ્ટ્રપ્રમુખ હોદ્દાની રૂએ rajyasabha ના સ્પીકર બને છે. rajyasabha ના સભ્યો પોતાનામાંથી ગૃહના વાઇસ ચેરમેનને ચૂંટે છે. બે. rashtrapramukh રાજ્યમાં rashtrapramukh શાસન સ્થાપી શકે છે. જવાબ: રાજ્યપાલના અહેવાલ પરથી કે અન્ય રીતે રાષ્ટ્રપ્રમુખને ખાતરી થાય કે રાજ્યમાં બંધારણના નિયમો પ્રમાણે વહીવટ ચાલી શકે તેમ નથી, ત્યારે તેઓ બંધારણીય કટોકટીનું જાહેરનામું બહાર પાડે છે અને રાજ્યના મંત્રીમંડળને બરતરફ કરી રાજ્યમાં rashtrapramukh શાસન સ્થાપી શકે છે અને રાજ્યનો વહીવટ પોતાને હસ્તક લઈ લે છે.
ત્રણ, ભારતના rashtrapramukh rajyasabha માં બાર સભ્યોની નિમણૂક કરે છે. જવાબ: સાહિત્ય, વિજ્ઞાન, રમતગમત, કલા, સામાજિક સેવા, શિક્ષણ વગેરે ક્ષેત્રોની નામાંકિત વ્યક્તિઓ એક યા બીજા કારણે ચૂંટણીના ચક્કરમાં પડવા માંગતી નથી. આવી વિશેષ જ્ઞાન અને અનુભવ ધરાવતી વ્યક્તિઓના જ્ઞાન અને અનુભવનો દેશને લાભ મળે એ હેતુથી rashtrapramukh rajyasabha માં જુદા જુદા ક્ષેત્રોની બાર નામાંકિત વ્યક્તિઓની નિમણૂક કરે છે. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. ટૂંકનોંધ લખવાની છે સંસદ વિશે. જવાબ: આપણા દેશની સંસદ દિલ્હીમાં આવેલા સંસદ ભવનમાં બેસે છે. તે દેશની સર્વોચ્ચ લોકશાહી સંસ્થા છે. સંસદ rashtrapramukh અને તેના બે ગૃહોની બનેલી છે. સંસદનું નીચલું ગૃહ loksabha અને ઉપલું ગૃહ rajyasabha કહેવાય. બંધારણમાં દર્શાવેલ માર્ગદર્શન મુજબ સંસદ કાર્યો કરે છે. આ માટે વિવિધ સમિતિઓની રચના કરવામાં આવે છે. સંસદ નવા કાયદા ઘડવાનું, વર્તમાન કાયદાઓમાં સુધારા કરવાનું તેમજ જૂના કાયદાઓને રદબાતલ કરવાનું મુખ્ય કાર્ય કરે છે. સંસદની મંજૂરી વિના કોઈપણ ખરડો કાયદો બની શકતો નથી. સંસદ અંદાજપત્રના માધ્યમથી કારોબારી તંત્ર દ્વારા કરવામાં આવતા ખર્ચ પર નિયંત્રણ રાખે છે. સંસદ સભ્યો સંસદમાં સરકારની નીતિઓની ચર્ચાઓ કરે છે. ચર્ચાઓ પરથી સરકાર પોતાની ભૂલો અને ખામીઓ પ્રત્યે જાગૃત રહે છે. તદુપરાંત સમગ્ર દેશ સરકારની નીતિઓથી માહિતગાર રહી શકે છે. rashtrapramukh દ્વારા બહાર પાડવામાં આવતા વટહુકમ માટે વહેલામાં વહેલી તકે સંસદની મંજૂરી લેવી પડે. જો સંસદ મંજૂરી ન આપે તો વટહુકમ આપોઆપ રદ થાય.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.